મહેસાણા લોકસભા સાંસદ દ્વારા એક દેશ એક ચૂંટણી માટે પરિસંવાદ યોજાયો. ગણપત યુનિવર્સિટી ઓડો- ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો પરિસંવાદ. એક દેશ એક ચૂંટણી કેમ જરૂરી તેના ફાયદા સમજાવવા પરિસંવાદ યોજાયો. One nation one election campaign હવે વેગ પકડી રહ્યું છે, ત્યારે એક દેશ એક ચૂંટણીના ફાયદા લોકો સુધી પહોંચાડવા એક વિશેષ કેમ્પેઇન શરૂ કરવામાં આવી છે. આ મુહિમના ભાગરૂપે મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા આજે જન જન સુધી એક દેશ એક ચૂંટણીના ફાયદા પહોંચાડવા વિશેષ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપત યુનિવર્સિટી ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક અગ્રણીઓ તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા એક દેશ એક ચૂંટણી કેમ જરૂરી વાત જન જન સુધી પહોંચાડવા માટે પરિસંવાદનું આયોજન જે કરવામાં આવ્યું હતું. ગણપત યુનિવર્સિટીના ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત નાગરિકો સાથે એક દેશ એક ચૂંટણી બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ભારત સરકારના વિચારાધીન પ્રસ્તાવ એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે જાગૃતિ અને સમજ પ્રસ્તાવ પ્રસારવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર અનિલભાઈ પટેલ, ભૂતપૂર્વ ચેરમેન બીઓસીડબ્લ્યુ, ગુજરાત સરકાર ઉપસ્થિત રહ્યા હતા. અનિલભાઈ પટેલે વન નેશન વન ઇલેક્શન વિષયક વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું.